બંધ કરવા પડ્યા. એ આમ આદમી પાર્ટીની તાકાત છે. આ લડાઈ આપણા બધાની છે, આપણે બધાએ, કારણ કે મેં તમને કીધું એમ કે અત્યારે તમે આ વિધાનસભામાં જે મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું એમાં ક્ષત્રિય સમાજના એક પણ આગેવાનને કોઈ જગ્યાએ કેબિનેટ કક્ષાનો દરજ્જો નથી આપવામાં આવ્યો. ક્ષત્રિય સમાજ હોય, આદિવાસી સમાજ હોય, આહિર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, એની કાંકરી કાઢી નાખવાનું કામ આ ભારતીય કડદા પાર્ટીએ કર્યું છે. તો હવે એના મૂળિયા ઉખાડી નાખવા જોઈએ કે ન નાખવા જોઈએ? એના સુપડા સાફ કરવા જોઈએ કે ન કરવા જોઈએ? અને હવે તો તમારી પાસે બે બે સિંહ, એક ચૈતર ચૂકે નહીં અને એક જાડેજો ઝૂકે નહીં, તો બે બે તમારી પાસે હોય તો તમારે ક્યાં ચિંતા કરવાની છે? નામ ખબર છે ને શું છે? શું નામ સુન કે ફ્લાવર સમજા હતા ક્યા? ફ્લાવર નહીં, ફાયર અપ ફાયર. અને ચૈતર વસાવા જેલમાં જઈને આવ્યા, હવે તો વાઇલ્ડ ફાયર થવાનું છે, વાઇલ્ડ ફાયર. હવે એકસો બાસઠ ને જે પાયા છે ની ધ્રુજે છે કે હવે એકે સીટ આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી નથી મળવાની. હવે ગોતે કે ક્યાં છુપાવવું. પણ એ ભારતીય જનતા પાર્ટીને કહી દેવા માંગીએ છીએ, આ મીડિયા માધ્યમ જે છે એની ઉપસ્થિતિમાં કહીએ છીએ કે હાથી, ઘોડે, તોપ, તલવારે, સીડી, ઈડી, તોપ તો તેરી સારી હૈ, પર જંજીર મેં જકડા રાજા આજ ભી સબ પે ભારી હૈ. અરે ભાઈ, રાજા રાજા જ હોય, એ જેલ મારે કે મેલ મારે, રાજા રાજા જ્યાં બે ની સિંહાસન જ.